અ, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પ્રજાપતિ અલ્પેશ, જય ગોગા હોર્ટિકલ્ચર નર્સરી દ્વારા હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અ, મેરવાડા ગામ ખાતે આપણા ખેડૂત શ્રી અ, કીર્તિસિંહ રાજપૂત એમના ખેતરની વિઝિટ માટે આવ્યા છીએ. અ, ખેતરના અંદર આપણે જામફળ, તાઇવાન પિંક જામફળ કહેવાય, એનું અલ્ટ્રા હાઈ ડેન્સિટી પ્લાન્ટેશન કરેલું છે. મિત્રો, શરૂઆતના અંદર ખેડૂત પહેલાં પોતાનો પરિચય આપશે, પછી આપણે ફાર્મની વિઝિટ કરાવીએ.
ગામ મેરવાડા, રાજપૂત કીર્તિસિંહ. અમે જય ગોગા નર્સરીમાંથી આ જામફળના રોપા લાવ્યા હતા અને અમને અલ્પેશભાઈને સારી સલાહ આપી અને અમે પછી આ ખેતી કરવાનું નક્કી કર્યું. બાકી અમે પહેલાં યુરિયા ડીએપી નોખી નોખીને અમારા ખેતરની હાલત ખરાબ થઈ ગઈ છે અને હવે અમે ડાયરેક્ટ જીવામૃતે વાપરો છો અને આ બધું ઓર્ગેનિક ખાતર.
અ, કયા મહિનામાં પ્લાન્ટેશન કરેલું હરી?
આ કરેલું અમે લગભગ પાંચમા મહિના.
પાંચમા મહિનામાં કરેલું છે ને?
હમ સાત મહિના થયા.
સાત મહિના.
હમ.
મિત્રો, તમે જોઈ શકો છો જે જામફળનો ગ્રોથ માત્ર માત્ર જે સાત મહિના જ થયા છે અને આપણે એનું કટિંગ પણ લગભગ બે વખત લીધું અને કટિંગ કર્યા પછી જે નવી બ્રાન્ચીસ આવી એ નવી બ્રાન્ચીસના ઉપર તમે જોઈ શકો છો કે જે જે બી એના લીફ છે એના ઉપર ડબલ ડબલ જામફળના ઝુમખા છે. અ, આ લોકો ખેતરના અંદર કેમિકલવાળું ખાતર વાપરતા હતા, એની જગ્યાએ આપણે જીવામૃત બનાવવાનું ચાલુ કરાવેલું છે. જીવામૃતના અંદર ઓલરેડી તૈયાર થઈ ગયું છે જીવામૃત પણ. દંડો નહીં
પાછળ પડ્યું અરે.
એ પણ ઓલરેડી તૈયાર થઈ ગયું છે. આ જ જીવામૃતથી આપણે આ ફાર્મનું ડેવલપમેન્ટ કરેલું છે. લગભગ આપણે આઠથી દસ દિવસના અંતરે રેગ્યુલર જીવામૃતનો ઉપયોગ ખેતરમાં કરીએ છીએ. કોઈ પણ પ્રકારનું કેમિકલ ખાતરનો ઉપયોગ કર્યો નથી. છતાં પણ તમે જોઈ શકો છો મિત્રો, એના પર ફ્રૂટનું સેટિંગ બહુ જ જબરજસ્ત ફ્રૂટનું સેટિંગ, ફ્લાવરિંગ પણ સાત મહિના જોતા ખરેખર બ્રાન્ચીસ બી સારી છે, એનું થડ પણ ઓલરેડી મજબૂત છે. તમે એના પરથી ઉત્પાદન લઈ શકો એ કન્ડિશન અત્યારે થઈ ગઈ છે એમ. અ, બીજું, એના પર જે પ્લાસ્ટિકના જે કવર લાગેલા છે એ બધા એના પછીનું પહેલાં જૂનું ફ્રૂટ આપણે સેટ કર્યું હતું અને જૂનું ફ્રૂટ સેટ થઈ ગયું છે, છતાં પણ એના પર નવું ફ્લાવરિંગ ઓલરેડી ચાલુ જ છે એમ. એટલે કહેવાનો મતલબ કે આપણે ત્રણે ત્રણ સિઝન એના પર ફ્લાવરિંગ ફ્રૂટ લઈ શકીએ છીએ. આ જે જે પણ તમને દેખાય છે કે જે પ્લાસ્ટિકના જે પ્લાસ્ટિક લગાવેલું છે એ પ્લાસ્ટિક એ જૂના ફ્રૂટ તૈયાર છે અને નવું ફ્લાવરિંગ સ્ટાર્ટ છે, તમે જોઈ શકો છો. અને એ પણ ત્રણ ત્રણના ઝુમખાના અંદર, કે એક શાળા ઉપર આપણે ત્રણ ત્રણના ઝુમખા લઈ શકીએ. એટલે ત્રણ આપણે વચ્ચેની એક સિઝન આપણે ડ્રોપ કરીએ છીએ, એના પરથી ફ્લાવરિંગ તોડી દઈએ છીએ અને એના પર બે બે સિઝન આપણે રાખીએ છીએ. ખેડૂતને જે ભાવ મળે એ પ્રમાણે એ ફ્રૂટ સેટ કરે એમ.
આપણે બીજું આપણે એના અંદર જે ખેડૂતના ત્યાં પ્લાસ્ટિક વેસ્ટ પડ્યું હતું, એ વેસ્ટ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી અને આપણે મલ્ચિંગ કરવાનું કામ કરેલું છે. મલ્ચિંગ એટલે જે અંદર જે આવી ધરો વધારાનું નિંદામણ થતું હતું એ નિંદામણ બિલકુલ ઉગતું નથી એમ, અને છોડ પોતાના જે બી ખાતર લઈએ એ પૂરેપૂરું લઈ શકે એમ. હા મિત્રો, બીજું કહેવાનું એ થતું હતું કે જે પણ ખેડૂત મિત્રોને આવું અલ્ટ્રા હાઈ ડેન્સિટી પ્લાન્ટેશન કરવું હોય તો તમે અવશ્ય જય ગોગા હોર્ટિકલ્ચર નર્સરી મેરવાડા પાલનપુરનો સંપર્ક કરી શકો છો. અને મહેશભાઈ રાજપુરિયા જે યુટ્યુબર છે એમની આ વિડીયો જોઈ અને જે જય ગોગા હોર્ટિકલ્ચર નર્સરી પર આવશે પ્લાન્ટ લેવા માટે, એમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે અને ટોટલી ગાઈડલાઇન આપણે જય ગોગા હોર્ટિકલ્ચર નર્સરી દ્વારા પૂરી પાડવામાં આવશે. એમના સબસિડીથી માંડી અને ટોટલી કઈ રીતના ફાર્મ ડેવલપ કરવું અને કઈ રીતના અંદર ઇન્ટરક્રોપિંગ કરવું, જે વચ્ચેની જે પણ આ વચ્ચેનો ભાગ દેખાય છે આપણને, એ વચ્ચેના ભાગના અંદર પણ આપણે કઈ રીતના બીજા શાકભાજી જેવા પાકો પણ લઈ લઈએ કે એ ટોટલી ગાઈડલાઇન પૂરું પાડવામાં આવશે. એટલે એક જ પાણી, એક જ ખાતરે આપણે કઈ રીતના વધુ પાક લઈ શકાય એ બધું ટોટલી નોલેજ આપણે જય ગોગા હોર્ટિકલ્ચર નર્સરી દ્વારા પૂરું પાડવામાં આવશે. બીજું મિત્રો કહેવાનું એ થાય છે કે આપણા જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત, એમનું જે સપનું છે કે આપણે ખેડૂતો સુધી પ્રાકૃતિક ખેતી પહોંચાડીએ અને એમની આવક ડબલ કરીએ, તો એ આવક ડબલ કઈ રીતના થઈ શકે? તો તમે અલ્ટ્રા હાઈ ડેન્સિટી પ્લાન્ટેશન કરશો અને જે વચ્ચેની ગેપિંગ વધે છે એના અંદર તમે શાકભાજીનું પણ પ્લાન્ટેશન કરો અને એક જ પાણીએ તમે વધુ પાક લઈ શકો એ રીતનું આયોજન કરશો તો તમે ખેતીના અંદર સક્સેસ થો. અને આ ખેતીના અંદર સક્સેસ જવું હોય તો તમે અવશ્ય જય ગોગા હોર્ટિકલ્ચર નર્સરી મેરવાડાનો સંપર્ક કરો. તમને પૂરેપૂરું ટોટલ ગાઈડલાઇન પૂરું પાડવામાં આવશે અને તમને જે પણ ફાર્મ ડેવલપ કરેલા છે એની વિઝિટ કરવામાં આવશે અને વિઝિટ કર્યા પછી ફાર્મનું આપણે એક ફેરા મેપિંગ કરી અને એના અંદર કોઈ જમીનના નમૂના લઈ અને પછી આપણે પ્લાન્ટેશન કરવામાં આવશે.